તો આજે છે સાતમ અને શીતળા માતાની આજે પૂજા કરી છે. શીતળા માતાની આ રીતના અમારે ત્યાં એની પૂજા થાય છે. માતાને દીવો કરી અને માતાને પાંચ ધૂપ કરી અને એમનો જે પ્રસાદ હોય છે, આજના દિવસે આપણા ત્યાં અમારા ઉત્તર ગુજરાતની અંદર ચૂલાનું કામકાજ એક ચૂલો બંધ રાખી અને બીજા ચૂલે જ કામ થાય છે. માતાનું એવું વરદાન છે એટલે એક ચૂલા ઉપર કામ થતું નથી. અને માતાના દિવસે એટલે સાતમના દિવસે બધા ઠંડુ ખાય છે. તો ઠંડાની અંદર દહીં છે, આ કુલર બનાવેલ છે અને આ જે છે, જે મતલબ અમારી ભાષામાં જે કહે છે, બનાવી અને ઠંડુ ખાવાનું હશે આજના દિવસે. માતાના તમને દર્શન કરાયા. આજે ચૂલાનું કામકાજ બંધ રહેશે, તો આજે આખા દિવસની અંદર ઠંડુ ખાવાનું હોય છે. કોઈ માણસોને એવી માનતા હોય છે તો આજના દિવસે માંગીને ખાતા હોય છે. એવા પણ બહુ માણસો હોય જેને આજે સાતમના દિવસે માંગીને ખાય. આજે ઘણા જણાને એવી માનતા હોય છે કે ભાઈ કંઈ પ્રોબ્લેમ થયા હોય તો કંઈ પણ પ્રોબ્લેમ થયેલા હોય ને તો એવી રીતના માતા જોડે માનતા કરે કે ભાઈ બધું રેડી થઈ જશે ને તો હું સાત ઘરનું માંગીને ખાઈશ. તો સાતમના દિવસે મા બધાની રક્ષા કરે શીતળામાં. તો આપણે આ નાના વ્લોગ છે તો સપોર્ટ કરજો ભાઈને અને માતા હોને. એમને ધ્રો પણ લાવવામાં આવે છે. આ જે વસ્તુ છે એ મામૂલી નથી, આની બહુ જ વેલ્યુ છે. હરેક કામની અંદર આની કામ આવે છે. આ ધ્રો, કંકુ, ગુલાલ, દીવો.
એટલે નહીં તો કે તમે ફોકુન જીગે તો ઉચારી મોના દો કોઈનો છોકરો મોના દો આપે તો કટલી જો કે તાર રોજ ઘરે રાખે છે દોવા તાકાત.
ઘરની આગળ જે અવાડો બનાવ્યો હતો એની અંદર બહુ જ કચરો ને પથ્થરો ભેગા થયા હતા. તો નાના ભાઈ આજે એનો સદુપયોગ કરી રજાનો અને કામકાજ લીધું છે. તો સાફ સફાઈ કામ પણ આજે ચાલુ છે.
બજરંગબલી દાદા, હું અને મમ્મી બંને દાદાના દર્શને આયા છે. આયા આજે સાતમનો દિવસ હતો એટલે અહીંયા માતાજીને, દાદાને, સોરી માતાજીને, દાદાને. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. તમે શ્રીફળ જોઈ શકો છો, દાદાની દયાથી શ્રીફળ પણ સારું નીકળ્યું છે. એકને દાદાને પ્રસાદ મૂકી દઈએ. દાદાનો જે પ્રસાદ કરવાનો છે પ્રસાદ કરી અને જે હવે એના જે દાદાના શ્રીફળ છે એ પરિક્રમા કરી. અહીંયા માર્કેટ છે આખું, અહીંયા કે તમે જોઈ શકો છો અહીંયા માર્કેટ છે અને દાદાને બધા સુધારા વધારા ચાલુ છે. મંદિરની અંદર નવા બધા સુધારા વધારા ચાલુ થઈ ગયા છે. તો પહેલા પરિક્રમા જે મતલબ કરતા હતા એ અહીંયાથી હતી, પણ એ કામકાજ અત્યારે ચાલુ છે. દાદાની દયાથી વર્ષો થઈ ગયા પણ શ્રીફળ જે હોય છે ને, શ્રીફળ તમે જોઈ શકો છો એકદમ લીલું શ્રીફળ છે. વર્ષોના વર્ષો થઈ જાય પણ હજી કોઈ શ્રીફળનો રંગ નથી બદલાતો. તમને એ બી બતાવી દઉં.
આ અહીંયા નવું કામકાજ ચાલુ છે દાદાને.
આ વંડો બનાવે ભાઈ.
અહીંયા વંડાનું કામકાજ ચાલુ છે માતાજીને. અને જોઈને હેડજે પડે નહીં. અહીંયા ગીળા દાદાને ત્યાં નવો એક વંડાનું કામકાજ ચાલુ છે. જે શ્રીફળની અંદર પહેલાં જે ચાલવાની જગ્યા હતી, અહીંયા કામકાજ અત્યારે ચાલુ છે. આ જગ્યા આખી ખાલી કરીને અહીંયા કામકાજ અત્યારે ચાલુ છે. અહીંયા વંડો બને છે અને આ બધું પેક થઈ ગયું છે.
ધરમ થશે બાબુ.
અહીંયા જે કામકાજ પહેલાં આપણે બધા પબ્લિક જે હતી ને અહીંયાથી હેડીને હેડતી હતી, મતલબ અહીંથી ચાલીને જતી હતી, પણ આ બધું હવે પેક કરી દીધું છે. અહીંયા કામકાજ ચાલુ જ છે આખું. દાદાની આજુબાજુમાં બધા વંડા થઈ ગયા છે, મતલબ વંડાનું કામકાજ ચાલુ પણ છે. અત્યારે તમે જોઈ શકો છો ગેળા જે પણ આવે છે. પહેલાં તો એવું હતું કે દાદાના જે શ્રીફળ હતી ત્યાં આપણે આમ પરિક્રમા આપી શકતા હતા, પણ હવે નવા એક વંડા બની ગયા છે. હાલ માત્ર ખાલી આ એક જ જગ્યા એવી છે જ્યાં અત્યારે ઓપન છે, પણ મારા ખ્યાલથી એ પણ ધીમે ધીમે પેક થઈ જશે.
રોડી છે.
બીજી બાજુ તો વંડા થઈ ગયા છે, પણ આ એક જે આગળની જગ્યા છે ત્યાં હજી ખુલ્લું રાખ્યું છે. અને સુધારા બી બહુ બધા થયા છે. મંદિરની અંદર પણ સુધારા કામકાજ ચાલુ છે. અહીંયા જે પહેલાં ચાલવાની જગ્યા હતી પેક થઈ ગઈ છે. અહીંયા ચાલવાની જગ્યા હતી. અહીંયા પાછળ દાદાનું મંદિર છે, મહાદેવનું.